મારું ગામ ભેનકવડ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. મામદભાઈ સુમારભાઈ મારું નામ, આરે ગ્રામજનો છે. ઓગણીસો બોતેરમાં અમને નાયબ કલેક્ટર ખંભાળિયાએ ગૌચર આપેલું. પછી અઢાર પાંચ નવ્વાણુંના કલેક્ટરે એ ગૌચર રદ કરેલું. એની સામે અમે હાઈકોર્ટમાં ગયેલા. હાઈકોર્ટે બે હજાર એકમાં કલેક્ટર સાહેબનો હુકમ રદ કરેલો. પછી નાયબ કલેક્ટરનો હુકમ કલેક્ટર સાહેબે રદ કર્યો, એની નોંધ પડી. પછી કલેક્ટર સાહેબનો હુકમ રદ કર્યો હાઈકોર્ટે, એની નોંધ નથી પડી. તો અમારું આ ગૌચર છે એની રેવન્યુ રેકર્ડમાં નોંધ પાડવા માટે અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે. જો અમારા પ્રશ્નનો નિરાકરણ નહીં આવે તો આઠ દિવસ પછી અમે ગાંધી ચિંધ્યા માર્ગે હડતાલ ઉપર ઉતરશું અને તેમાં કાંઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થશે તો એની જવાબદારી જે તે અધિકારીની અને સરકારશ્રીની રહેશે.